પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે અટલાદરાની સંસ્કૃતિ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલના વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ બીજો વાર્ષિકોત્સવ પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેને નામ આપવામાં આવ્યું હતું આપણી ધરોહર. આ નામ પર વાર્ષિકોત્સવ યોજાયો, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પ્રજાપિતા બ્રહ્માકુમારી પાદરા સેન્ટરના સીમાબેન તથા જીગર પંડ્યા, પાદરાના આઈવીએ ચારણ શાળાના સંચાલક ગૌરાંગ પટેલ અને મનીષાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત થઈ. આવેલ મહેમાનોનું સ્વાગત થયું. શાળા પ્લે સેન્ટરથી નર્સરી તેમજ સિનિયર અને જુનિયર કેજીના એકસો પચાસથી વધુ બાળ વિદ્યાર્થીઓ વિવિધ થીમ પર પરફોર્મન્સ કર્યું. ખાસ કરીને વિવિધ લોકગીતો બાળકોએ રજૂ કર્યા. યોજાયેલા કાર્યક્રમમાં મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન સાથે બાળકોને પ્રોત્સાહિત કર્યા. સ્ટેજ પરથી બાળકોએ અનેક કૃતિઓ રજૂ કરી અને આ કાર્યક્રમ નિહાળવા માટે મોટી સંખ્યામાં બાળકોના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બાર જાન્યુઆરીનો જે દિવસ છે તે દિવસે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ હોય, યુવા દિવસ દિવસ તરીકે આખો દેશ ઉજવતો હોય, તે દિવસે અમારી સંસ્કૃતિ કિડ્સ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ જે અટલાદરા ખાતે આવેલી છે તેનો સેકન્ડ એન્યુઅલ ડે રાખવામાં આવેલો છે પાદરા ખાતે ટાઉન હોલની અંદર. તેમાં મુખ્ય જે થીમ છે એ અપની ધરોહર, જેમાં અમારી સંસ્કૃતિ કિડ્સનું જે નામ છે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે, તે પ્રમાણે ભારતના અલગ અલગ રાજ્યના થીમ પરથી આજનો જે વાર્ષિકોત્સવ રાખવામાં આવેલો છે. તેમાં દરેક પેરેન્ટ્સ ખૂબ જ સહકાર આપેલો છે અને નાના બાળકોએ અને ટોટલ અમારો જે સ્ટાફ છે એ દરેકે બહુ સરસ મહેનત કરી અને આ જોરદાર કાર્યક્રમને સફળ બનાવવાની અંદર ખૂબ જ મહેનત કરેલી છે. તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.